તો વાત સુરેન્દ્રનગર જિલ્લાના એક એવા ધામની જે ભગતના ગામ તરીકે ઓળખાય છે, જ્યાંની પાવન ભૂમિના દર્શને લોકો દૂર દૂરથી આવે છે અને પોતાની જાતને ધન્ય અનુભવે છે.
સાયલા એટલે ભગતનું ગામ અને આ ભગત એટલે લાલજી મહારાજ. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા ખાતે આવેલું ભગત લાલજી મહારાજનું મંદિર. વર્ષો જૂનું આ મંદિર અનેક લોકોની શ્રદ્ધા તેમજ આસ્થાનું કેન્દ્ર છે. દૂર દૂરથી ભક્તો અહીં દર્શનાર્થે આવે છે. અહીં શયન મુદ્રામાં બિરાજમાન શેષ નારાયણ ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવે છે. લાલજી મહારાજને વર્ષો પહેલા સંવત અગિયારસો નેવ્યાસીમાં સાયલા ખાતે તેઓ રહેવા લાગ્યા હતા, ત્યારે વિષ્ણુ ભગવાનને સપનામાં આવ્યા. સાયલાથી બસો પંદર કિલોમીટર દૂર દીવના બંદરે શયન મુદ્રામાં બિરાજમાન ભગવાન શેષ નારાયણની પ્રતિમાને સાયલા લાવવાનો આદેશ કર્યો. તે મુજબ લાલજી મહારાજ દીવ જવા રવાના થયા હતા.
મંદિરમાં હું દર્શન જે મેં કર્યા અને અહીંયા મંદિરમાં એક શેષનારાયણ ભગવાનની મૂર્તિ છે જે શયન કક્ષમાં છે. અને શેષનારાયણની મૂર્તિ એમ કહેવાય છે કે મંદિરનો ઇતિહાસ એવો છે કે લાલજી મહારાજ સવા વર્ષ બસો વર્ષ પહેલા કે શેષનારાયણની મૂર્તિને પોતે અહીંયા લાવેલા અને તે દિવસથી સવા વર્ષ બસો વર્ષ પહેલાથી જ તે અહીંયા સદાવ્રત ચાલે છે.
મારા સગા છે, બધાએ મને કીધું કે ત્યાં સાયલા મંદિરે જાઓ અને ત્યાં આગળ થોડી સેવા કરો, ભગવાનની માનતા રાખો. એટલે હું અહીંયા આગળ આવ્યો. અહીંયા આગળ ભગવાનની લાલજી મહારાજ છે, રાધાકૃષ્ણ ભગવાન છે, સીતારામ ભગવાન છે, શેષનારાયણ ભગવાન છે. હું અહીંયા આગળ આવ્યો અને આજે મારે બેથી અઢી વર્ષ જેવું થયું છે. અને અહીંયા આગળ જ્યારથી હું આવ્યો ત્યારથી મને કોઈ પ્રોબ્લેમ થયો નથી અને મને જે મારા મગજનો જે પ્રોબ્લેમ હતો એ ધીરે ધીરે મટી ગયો છે. મને મને કંઈ જ નથી અત્યારે.
લાલજી મહારાજે પોતાને આવેલ સપનાની વાત ફિરંગીઓને જણાવતા તેમણે વિશ્વાસ કર્યો ન હતો. કોઈ પણ જાતના બળદ કે ઘોડા વગર રથ સ્વયંભૂ જાતે ખેંચાઈને લાલજી મહારાજ પાસે આવે તો જ ભગવાન શેષ નારાયણની પ્રતિમાને લઈ જવાની મંજૂરી આપી હતી. જેથી ભગતે સાચા મનથી વિષ્ણુ ભગવાન યાદ કર્યા અને એ પછી તો રથ સામેથી જ બળદ કે ઘોડા વગર ખેંચાઈને ભગત પાસે આવ્યો હતો. જેથી ભગત શેષ નારાયણ ભગવાનની શયન મુદ્રામાં પ્રતિમા સાયલા લઈ આવ્યા.
સ્વયં નારાયણ વિષ્ણુ ભગવાન બિરાજમાન છે. અહીંયા અન્નક્ષેત્ર ચાલે છે. સવારના સાડા દસથી રાતના દસ વાગ્યા સુધી કોઈ પણ આવે, સર્વ જ્ઞાતીય, કોઈ જ્ઞાતિનો ભેદભાવ નથી. વિદ્યાર્થીઓ અહીંયા રહે છે, જમે છે.
સાયલા લાલજી મહારાજની જગ્યા ખાતે વર્ષોથી સદાવ્રત ચાલે છે, જ્યાં કોઈ પણ જાતના ભેદભાવ વગર દરેક જ્ઞાતિના લોકો પ્રસાદનો લાભ લે છે. દરરોજ અંદાજે પચીસો થી ત્રણ હજાર જેટલા લોકો સદાવ્રતમાં પ્રસાદનો લાભ લે છે. એટલું જ નહીં, અહીં લોકોને રહેવા, જમવા સહિત વિદ્યાર્થીઓને અભ્યાસ સહિતની પણ તમામ સેવાઓ આપવામાં આવે છે.
બધાને એક સરખું જ અહીંયા ભોજન પીરસવામાં આવે છે. અમારા સાયલાના સંતો જે પ્રસાદી લેતા હોય એ જ પ્રસાદી, હજુ મંદિરમાં કોઈ વીઆઈ વીઆઈપી અમે કર્યું નથી. જે ભગવાનને ભોગ ધરાતો હોય એ જ ભોગ અમે પબ્લિક સિટીને આપતા હોય છે. માટે આવો, જ્યારે જ્યારે સમય મળે ત્યારે સાયલાની મુલાકાત લો. અહીંયા રહેવાની પણ સરસ સગવડતા છે અને રોજનો પચીસ ત્રણ હજાર માણસ અહીંયા આવતું જતું રહે છે અને બધાય પ્રસાદી લેતા હોય છે.
સાયલા લાલજી મહારાજની જગ્યામાં સદાવ્રત સહિતની તમામ સેવાકીય પ્રવૃત્તિઓની વર્ષોથી સેવાની જ્યોત પ્રજ્વલિત છે અને તે અવિરત રહેશે, એટલે જ સાયલાને ભગતના ગામ તરીકે પણ ઓળખવામાં આવે છે. Viren Nagrecha, Gujarat first, Surendranagar.